મિત્રો, અહીંયા આ વૈદિક ગણિતની આ રીતમાં બહુ સરસ છે. સંખ્યાઓના દશકના અંક સમાન હોય અને એકમના અંકનો સરવાળો દસ થતો હોય ત્યારે ગુણાકાર કરવા માટે આપણે શું કરીશું? ચાલો તો ઉદાહરણ જોઈએ. એ અહીંયા જો ફોર્ટી સિક્સ અને ફોર્ટી ફોર બંનેમાં દશકનો અંક ચાર છે અને એકમનો અંક છ અને ચાર, એનો સરવાળો દસ થાય છે. તો બહુ સરળ, દશકના અંકને એના પછીના અંક વડે ગુણો, એટલે ચારને પાંચ વડે ગુણો એટલે ચાર પંચા વીસ, અને એકમના અંકોનો ગુણાકાર કરો, છ ચોક ચોવીસ, બસ પૂરું. દાખલા તરીકે અહીંયા જો નાઇન્ટી એઇટ અને નાઇન્ટી ટુ બંનેમાં દશકનો અંક નાઇન છે, એકમના અંકનો સરવાળો એઇટ પ્લસ ટુ ટેન છે, તો દશકના અંકને એના પછીના અંક વડે ગુણો એટલે નવ પછીનો અંક દસ છે, એટલે નવ ગુણ્યા દસ નેવું, અને એકમના અંકનો ગુણાકાર કરો આઠ દુ સોળ. બસ આ જ પ્રમાણે આ જ પ્રમાણે આપણે મહાવરો જોઈએ. દશકના અંક સમાન છે ચાર અને એકમનો અંકનો સરવાળો દસ થાય છે, તો ફોર પછી ફાઇવ આવે એટલે ચાર પંચા વીસ અને એકમના અંકનો ગુણાકાર આઠ દુ સોળ. અહીંયા ત્રણ પછી ચાર આવે એટલે ત્રણ ચોકું બાર અને નવ એકુ નવ, પણ અહીંયા બે આંકડામાં જવાબ લખવાનો એટલે જીરો નવ. નવ પછી દસ આવે એટલે દસ નવા નેવું અને સાત તેરી એકવીસ. અહીંયા છ પછી સાત આવે એટલે છ સતા બેતાલીસ અને સાત તેરી એકવીસ. એક બે ઉદાહરણ જોઈ લઈએ, ખૂબ જ સરળ છે. એટલે અહીંયા પાંચ પછી છ આવે એટલે પાંચ છ ત્રીસ અને બે ગુણ્યા આઠ, આઠ દુ સોળ. અહીંયા સાત પછી આઠ આવે એટલે સાત અઠા છપ્પન અને ત્રણ સતા એકવીસ. અહીંયા ચાર પછી પાંચ આવે એટલે ચાર પંચા વીસ, નવ એકુ નવ, પણ બે આંકડામાં લખવાનું એટલે જીરો નવ, ખરું ને? તો આ તો ખૂબ સરળ છે. એકમના અંકોનો સરવાળો દસ થાય અને દશકના અંકો સમાન હોય તો દશકના અંકને એના પછીના અંક વડે ગુણો, એટલે કે પાંચ પછી છ આવે તો છ પચાસ ત્રીસ અને એકમના અંકનો ગુણાકાર આઠ દુ સોળ. આ પ્રકારે મહાવરો કરી શકાય. તો હવે પછીની રીત માટે આપણે ફરી મળીશું. All the best.